જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે ગેરેજ ઉપર આવી ગયા છે કે આપણું બાઇક પડ્યું હતું સાઈન અને રિપેર કરવા, કેમ કે પડતો દિવસ છે તો આપણું બાઇક રિપેર થઈ જાય ને આપણો ટોપો આવી ગયો નવો લાઇટ ને ટોપ કવર ને બીજું થોડું કામકાજ બાકી છે એ આપણે કરી દઈએ. જેમ કે લાલપાને બોલાયા, હું આવતો રહ્યો ગાડી લઈને ગેરેજ ઉપર, પણ કામ થોડું વધારે મને એવું લાગે એટલે મારે હવે રોકાવું પડશે. ને લાલપા આવી એટલે આપણે લાલપાને ગાડી આલી નહીં, એમને ઘેર મિલ દે, પણ લાલપા ફોન ઉપાડતા નહીં. કેમ કે બાઇક હજી રિપેર કરાવવાનું, સર્વિસ કરવાનું છે અને થોડું ઘણું સ્પેર પાર્ટ પણ નાખવાનો છે, તો એ નાખીને કમ્પ્લીટ કરીને લઈ જઈએ એટલે કાલે મારે વહેલા સવારે એનું મુહૂર્ત થઈ જાય. તો કે પહેલું મુહૂર્ત હું હંમેશા એ બાઇકનું જ કરું, એના કારણથી આ બાઇક કમ્પ્લીટ કરીને આપણે ઘરે લઈ જાઉં, પછી જ એનું મુહૂર્ત કરશું. જેમ કે આપણું ફર્સ્ટ બાઇક હોય એને બહુ મહત્ત્વ આલું, જેમ કે પહેલું જે પણ સાધન હોય તમારું કોઈ બી વસ્તુ હોય એને બહુ મહત્ત્વ આલું. જેમ કે આપણું પહેલી શરૂઆતમાં જે બાઇક આવેલું હોય, કોઈ સાધન એવું આવેલું હોય તમારા માટે લકી હોય તો એને બહુ મહત્ત્વ આલજો. નવું સાધન લાવ્યા એને પછી મહત્ત્વ આલજો, જેમ કે આપણા માટે એ નસીબદાર છે. જેમ કે હું લગભગ મારા પપ્પા લાયા હતા નવરાત્રિના દિવસે, બીજા નોરતે, તો બીજા નોરતે, પહેલા નોરતે કે બીજા નોરતે અમારી ગાડી આવી હતી, એટલે બે બે શુભ છે. અને એના સાઈન પછી તો લગભગ અમારા પાસે 6 થી 7 સાધન થઈ ગયા. એટલે એ બાઇક તો આપણે મૂકવાનું નહીં, ચલાવવું, રનિંગ જરૂરી રાખવું. જેમ કે કોઈ બીને આવું બાઇક પડ્યું હોય, કોઈ સાધન પડ્યું હોય તો એને મૂકી ના દેતા, એને ચલાવજો ઠીકઠાક કરીને. જેમ કે એને મૂકી દેવો તો પછી એ કોઈ કોમનું રહે નહીં, એને જેટલું ચલાવશો એટલું સારું રહે. એટલે કોઈ બીને બાઇક આવું પડ્યું હોય, તમને પપ્પાએ આપ્યું કે દાદાએ આપ્યું હોય તો એનું મહત્ત્વ જાળવી રાખજો. જેમ કે એ ચલાવવું બહુ જરૂરી છે ને સાચવવું બહુ જરૂરી છે. જેમ કે એ ટાઈમે લગભગ આ બાઇક 28,000માં પડ્યું હતું, એટલે એવું લાગે કે 1 લાખ રૂપિયામાં પડ્યું હોય. એ ટાઈમે 28,000 એટલે બહુ મહત્ત્વ હતા. જેમ કે નવું લીધું એવી ફિલિંગ થતી, લગભગ નવું જ હતું, એક વર્ષ જૂનું હતું, જૂનામાં જ બાઇક લીધું હતું, આપણે નવું બાઇક નહોતું લીધું. ને નવું લઈને 2-3 વર્ષ મારા પપ્પાએ ફેરવીને પછી મને આપી દીધું હતું. એટલે એ ટાઈમનો હું જ ફેરવું, જેમ કે બાઇક શીશો ને તો એ જ શીશો હું, જેમ કે ફર્સ્ટ બાઇક આપણું હોય તો એને રિપેર કરીને પછી આપણે લઈ જઈએ અને ઘરે અને કાલે મેલ દઈએ મુહૂર્ત માટે. તો આપણે કોમકાજ કરવાનું તમને બતાવીશું કે હું કોમ કર્યું સાઈનની અંદર, તો જોડાયા રહેજો વિડીયોમાં. જય માતાજી. તો આપણે ગેરેજે કોમ કરતા હતા, પણ મફુ કાકો પણ બાઇક લઈને આવી ગયા. એનું જે સ્પ્લેન્ડર છે, બે બાઇક લઈને આવ્યા છે, એનું સાઈન લઈને આવ્યા છે
બે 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 એક આ પડ્યું અને એક આ ફર્ગ્યુસન.
ફર્ગ્યુસન. એનું નસીબદાર બાઇક છે યાર. જેમ મારે નસીબદાર છે ને આ સાઈન, એ નવા કરતી ઓને વધારે રાખી છે, લાગણી વધારે છે ને.
હા, વાની લાગણી વધારે.
તો હું હવારનું એ જ કહેતો હતો બ્લોગમાં કે હું R1 મેલ દીધું પણ સાઈન રિપેર કરવા આવ્યો હું. તો મફુ કાકો રિપેર કરવા આવ્યા ને અને કમ્પ્લીટ બનાવવાનું છે. હાલ તો ઠીકઠાક કરીએ, પણ દિવાળી પછી આને આખું મોડિફાઈડ કરવાનું, તો બોબીભાઈને હાલ દીધું આ તો ખાલી
જોઈને પેલા આપણે શોરૂમ થી છોડાવે ને એ ટાઈપનું કરવાનું.
હા એ ટાઈપનું કરવાનું થઈ જાય. તારે ગમે એવું બનાવ્યું છે બની જાય. ને આપણે ટોકી પણ તમારે નવી જ લાગી જાય, એટલે ટોટલી વસ્તુ આપણે નવું કરી દઈએ આવું દિવાળી પછી. હાલ તો એને મુહૂર્ત કરવાનું હોય, જેમ કે દિવાળી પહેલાં બેસતવાનું મુહૂર્ત આ ગાડીથી કરવાનું, એના કારણથી આપણે આ ગાડીથી કરવાનું હોય. એટલે બે બાઇક કમ્પ્લીટ તૈયાર થઈ જાય પછી આપણે ઘેર લઈ જઈએ.
ને બસ હવે અડધો કલાકમાં બોબી હવે ધોરાવા જાય, ધોરાને લઈને આવે પછી આપણે ઘેર. કેમ કે આખા દિવસનો આ જગ્યા પર જ છું, કેમ કે બજારમાં ગયો થોડું ટોપો ને એવું બધું વસ્તુ લેવા માટે, ને આ તૈયાર કરીને કમ્પ્લીટ લઈને આવ્યો હું અને હવે લગાવી ને પછી જઈએ આપણે ઘરે. કેમ કે મફુ કાકાનું બાઇક પણ હવે તૈયાર જ થઈ ગયું હોય, તો લઈ જવાનું હારી.
અરે એકદમ તો હું બજાર જાય, બજાર જઈને ઘેર જઈને ફેર લેવા આવ્યો.
એવું એમ તમારે ના આવવું તો અમે લાલભાન બોલાવી લો, અમે બે જણા બાઇક લઈને પછી હેડાઈ.
આજે કશો હવે લાલભા લાવશે કશો.
હા, વાંધો નહીં, તો અમે લાલભાન બે જણા લઈ જઈએ બાઇક, તમારે આવવાની જરૂર નહીં. કેમ કે લાલભા હોય જ આવે, તમારે બે બાઇક લઈને પછી હેડ્યા જઈએ. હું એમને લેતા આવું પહેલાં મારું બાઇક તૈયાર કરીને અમે બે જણા બેસી બાબી ધોરા જાય એટલા ઘડી. આપણે બડુબા પણ આવી ગયા છે આપણી ગેરેજ ઉપર. કેમ આવ્યા ભાઈ બડુબા?
આપણી આપણી
આપણી ગેરેજ, અમારી જ ગેરેજ છે.
તો કાલે બેસતું વરસ છે એટલે થોડા ફ્રેશ થઈ જઈએ અને દર વખત આપણે આ જગ્યા પર આવીએ છીએ બાલ દાઢી કરાવવા માટે, તો થોડી દાઢી કરાવી નાખીએ, બરાબર?
હા, કરાવી દો, કરાવી દો. આપણે હાજર જ છો. જો આ ફેર ગેરેજ નથી ને આપણી, તોય આપણે હાજર જ છીએ આ જગ્યા પર.
હા, દિલીપે બધું ભાઈ બંને ઊંપી દીધું.
હા ભાઈ, બને હું દીધું બોબીને જમ કરવું એમ કરે. આજ બોબીને મદદ કરાવવા આવ્યો છે કે મારું બાઇક હતું, ખોટો બોબીને બીજું કોમકાજ હોય એના કારણથી આપણે હેરાન ના કરીએ, આપણું બાઇક આપણા રીતે કરીએ.
હવે
બોબીને મોજ છે. ચા પીવી બળુબા? ચા મંગાવો, મંગાવો.
મંગાઈ જાઓ.
તો ચા મંગાવીએ આપણે, ચા પીએ અને મોજ કરીએ આજ ગેરેજ ઉપર. આપણે ગેરેજ ઉપરથી ડાયરેક્ટ શોપિંગ ઉપર આવ્યા કે શોપિંગ એ ભાઉભાને કપડાં લેવાના હતા, કેમ કે ભાઉભાઈએ કપડાં લીધા નહીં. આવું દિવાળી પછી અને દિવાળી આવી છે એના કારણથી ભાઉભા કપડાં ચેક કરે એટલે મારે શોપિંગ રાત્રે ખોલવી પડી. કેમ કે હવે ડાયરેક્ટ જાવું આપણું બાઇક લેવા, જે ગેરેજ ઉપર તૈયાર થઈ ગયું. કેમ કે ગેરેજથી 2 કલાક ને મીઠાઈ હું લાવ્યો નહોતો એટલે મીઠાઈ લેવા બજાર ગયો હતો ને છોકરાને થોડા ચશ્મા અને ઘડિયાળ ને એવું લાવવાનું હતું, તો ઘડિયાળ ને બધું લાવી દીધું. હું ને ભાઉભા બે જણા હંગાત ગયા હતા ને હવે બે જણા જાહું અમે અમારી ગેરેજ ઉપર, જે આપણું સાઈન બાઇક કમ્પ્લીટ થઈ ગયું. હાલ બોબીને ફોન કર્યો કે ભાઈ કે તમે આવી જાઓ, તો આપણે કે મોડા જ જવાનું એટલે વાંધો નહીં. તો ભાઉભા જો હવે ચેક કરી લુગડા
હવે જોઈ લીધા. લાઈટ કરો, લાઈટ પેલી અહીં ચોપો વાળા બાજુ.
ચી લાઈટ એવું આમ સીચો એવી. હા, એટલે અમે ચાલુ જ નહીં કરી. આ ભાઉભા હાઉ પછી દિવાળી આવી હોય ને તો ભાઉભાને ને અડધી રાતે દુકાન ખોલાવરાઈ હે ને લુગડા ચેક કરી, તો આ બાજુમાં ટેડસમાં જ રહેતા હતા પણ કપડાં લેવા નતા આયા અને હવે રહી રહીને આયા છે.
તો હવે
ભાઈ જેમ લેટ કર્યા ભાઈ તમે?
લેટ થઈ ગયા, કોમમાંથી ઊંચા આયા જ નહીં ભાઈ.
હા, કોમમાંથી ઊંચા નહીં આવ્યા, તમને જોર આવતું કે ટ્રાફિક હોય ને એટલે નતા આવતા.
હા, એટલે નતા આવતા.
એટલે ફ્રી પડીને ખબર કે મને હેરાન કરવાનો જ છે, તો હેરાન કરવા મને લઈને આવતા રહી.
આ રેડી નહીં આવતું જ રે.
રેડી રેડી કમ્પ્લીટ, જોરદાર.
હા, તો આપણે હા શર્ટ લઈ લીધું આપણે.
ગમાડી જ લ્યો હવે, એ જોવો જ નહીં કે હારું ખોટું જોવાનું જ નહીં.
હવે પટી ગયું. બસ બસ, પટી ગયું. આ વાળી લીધું.
વાળવો તો વાળો કે કોઈ નહીં, આપણે કાલ મુહૂર્ત છે તો વાળી દેવું અહીં.
ના, વાળી ખોટું મુહૂર્તમાં વાળી.
કાલે આપણે શોપિંગ ઉપર પહેલું મુહૂર્ત છે, પહેલાં આપણે જાહુ એરિયસ ના, પહેલી ગાડી આપણી ફર્સ્ટ ગાડી છે ઇકો, તો ઇકોને આપણે મુહૂર્ત કરીને પછી જાહુ સફારી એરિયર, સફારી એરિયર બાદ પછી આપણે આવશે ટ્રેક્ટર, ને ટ્રેક્ટર આવ્યા પછી બીજું કયું છે આપણે
પછી લોડર. લોડર તો પડ્યું.
લોડર હે ના, લોડર તો હોય આવશે. પછી જે આપણી પર્સનલ ગાડીઓ છે ટોટલી, જે સફારી હેરિયર સિવાય બીજી ફોર્ચ્યુનર છે, વર્ટસ છે, વરના છે, આ બધી ગાડીઓનું પછી આપણે કમ્પ્લીટ મુહૂર્ત કરીને પછી આપણે આવશું શોપિંગ ઉપર.
આ બાજુ લેતો.
ને શોપિંગનું મુહૂર્ત કરીને જાવું આપણે પાર્લર ઉપર, પાર્લરનું મુહૂર્ત કરીને જાવું એસબી ટોયઝ, એસબી ટોયઝનું મુહૂર્ત કરીને જાવું એસબી ઈ બાઇક, એસબી ઈ બાઇકનું મુહૂર્ત કરીને જાવું પીએસ કુપા ટેડસ. તો આટલો ઓપનિંગ છે કાલે. ઓપનિંગ નહીં હો, ઓપનિંગ બહુ મોઢે આવે છે કે ઓપનિંગ બહુ અમે કરી નાખીએ એના કારણથી.
મુહૂર્ત.
તો આટલી જગ્યાએ મુહૂર્ત છે આપણે ને ટોટલી જગ્યાએ મુહૂર્ત કરી ને પછી ભાવુભાને ને આપણે બધા નીકળશું બહાર ચોક ફરવા. નક્કી તો કર્યું નહીં, પણ જોઈએ કોઈ જગ્યાએ એવું લોકેશન સારું હોય ને જવાનો ટાઈમ મળે તો જઈ આવીએ. બને એટલો તો ટ્રાય અમારે એવો જ છે કે અમારે ઘેરે જ રહેવું હોય, કેમ કે આપણે વર્ષના લગભગ 365 દિવસમાં એવા 5 દિવસ આવી કે આપણે ઘેર રહી શકીએ. આપણે બીજા ટાઈમમાં તો ફરીએ જ છીએ, એવું નહીં હોતું કે આપણે નહીં ફરતા. વચ્ચે રજા પાડીને બીજે જતા રહીએ ફરવા, ધાર્યો કે આપણે રણુજા છે, પછી ગિરનાર છે, બધી જગ્યાએ જઈએ જ છીએ, એવું નહીં કે નહીં ગયા. એટલે 5 દિવસ એવી કોશિશ કરવી કે આપણા ઘરે જ રહીએ. શોપિંગથી આપણે આવી ગયા આપણી ગેરેજ ઉપર બાઇક લેવા માટે. અને બોબીભાઈ સાફ સફાઈ કરી ગેરેજની. જુઓ, આ તો મોડા ઘેર જાય જેમ કે બધું કામકાજ બાકી છે, પોનાની સાફ સફાઈ ચાલુ છે. આ થઈ ગયા કમ્પ્લીટ, બધા કમ્પ્લીટ લગાવી દીધા.
એ કમ્પ્લીટ થઈ. બોક્સ મને બાકી રહ્યા.
એક સમય એવો હતો કે આપણે ફોનની દિવાળી આપણે આવી રીતે સાફ કરતા હતા ને બોબીભાઈ આરામથી ઊંઘ્યા હતા ઘેર, કેમ કે એમનો શોરૂમમાં આ બધું તો હોય નહીં. ને ઊંની ચાલે આપણે મસ્તા કરી દીધા એમને, ફોના સાફ કરવા બિહાર દીધા.
વહેલા પટી જાય. એટલે વહેલા પટી જાય.
વહેલા પડી જતું શોરૂમમાં તો હોય નહીં બધું.
હા, શરૂ. ના.
તો બોબીભાઈ જો સાફ સફાઈ બધી કરી નાખી કમ્પ્લીટ ને આપણું બાઇક પણ કમ્પ્લીટ થઈ ગયું. તો આપણું બાઇક તમને બતાવી દઈએ. સાઈ જે પહેલાંનો લુક હતો એ કમ્પ્લીટ આવી ગયો, પણ એક વસ્તુ નહીં મળ્યું, જે મધગાડ આગળનો આવે એ નહીં નવો મળ્યો. ને સીટ કવર નહીં નાખી, કેમ કે લેટ થતા હતા આપણે, કેમ કે કોમકાજ વધારે હતું એના કારણે, કેમ કે બોબીને પણ કોમ હતું અને આપણે પણ કોમ હતું બજારનું થોડું. તો બજારનું કોમ પટાઈ ને પછી આયા આપણે ગેરેજ ઉપર. પહેલાં શોપિંગ ઉપર ગયા હતા, ભાવુભાને કપડાં લેવડાવી, પછી આયા આપણે ગેરેજે. તો તમને બાઇક બતાવી દઉં. જો કેટલી સાફ સફાઈ ચાલુ છે ને એક એક વસ્તુ જે કોમમાં આવે એવું વસ્તુ હંગરીને પાછું મૂકવું પડે ને એ 2-3 વર્ષ પછી પાછું નીકળે. જેમ કે મેં ગેરેજ સ્ટાર્ટ કરી હતી લગભગ એ ટાઈમનું વસ્તુ હતું ને, જે દાડે મેં ગેરેજ બંધ કરીને એ ટાઈમે મારા હાથમાં આવ્યું હતું કે આ વસ્તુ નવું પડી છે, તો અમે એને યુઝ ના કરતા, જેમ કે અમને યાદ જ ના આવતું. એટલે અમુક અમુક તો એવી વસ્તુ હોય કે ઘર કરી જાય, એ જાતી જ નહીં, જેમ કે અમને યાદ આવતું નહીં કે અમે એમ નાખતા નહીં ને કોમ બનતું નહીં.
તો ઘણી એવી વસ્તુ હોય છે કે આપણી એ વસ્તુ પડી રહે, પડી રહે ને બોબી?
હા, પડી રહે.
કેમ કે બોબી ભાઈ હાલ બધું તપાસી તપાસીને કમ્પ્લીટ કરીને બધું મેલ્યું હોય. આ જે વસ્તુ પડ્યું એમાંથી કોમની વસ્તુ લગભગ 50% નીકળીએ છીએ અંદર, ને એ વસ્તુ અમે પાછી ગોઠવીને કમ્પ્લીટ મેળ દેવું ને એટલે અમે ભૂલી જાઓ. એટલે જ્યારે કસ્ટમર આવશે ને એટલે પાછા અમે નવું વસ્તુ જે સ્પેર પાર્ટની દુકાન ઉપરથી ત્યાંથી નાખી દેવું, ને એ વસ્તુ જરૂર કોમનું છે ને એ પડી રહે એમને. એટલે પાછી દિવાળી આવશે ને એટલે વળી ગોતશું કે આ વસ્તુ પડી જ રહી આપણી કોમમાં આવી, વળી અને હંગરીને પાછી પાટીએ ચડાવી દેવું માળિયા ઉપર. એટલે ઘણું ઘણું વસ્તુ પડી રહે. થાય ને?
બહુ થાય.
બહુ થાય ને? મારે બહુ થતું.
ઢગલો થઈ જાય.
હા, જે બાઇકનો લોક સેટ હતો મારા સાઈનનો, એ મેં મૂક્યો હતો ને તો લગભગ મને યાદ આવે, મેં જ્યારે ગેરેજ બંધ કરીને એટલે બોબી કીધું મારા પાસે પડ્યો હોય તો મેં લાઈન હવે નાખ્યો ને હું આમ તો શોપિંગ કોઈ પડ્યો હોત તો ગોતો જ નહીં, મારી ગેરેજ ચાલુ હતું, હું નવો લાઈન નાખી દો. પછી બધું વસ્તુ જે જે કોમનું હતું ને હાલ ઘેર મેલી દીધું. જેમ જેમ કે મારા બાઇકમાં કોમ આવે, કોઈ બીજા મિત્ર સર્કલની અંદર કોમ આવે, એમને લાઈન કહું છું કે મારા ભાઈ વસ્તુ પડ્યું હોય, નવું લાવતા નહીં. તો ઘણી ખરી વસ્તુ એવી છે કે આપણે કોમ આવી જાય. બોબીભાઈને કીધેલું કે તમારે કોઈ બાઇકને એવું કોઈ કામકાજ હોય ને ના મળતું મને ફોન કરજો, પહેલાં જો પડ્યું છે તો તમને કોમ આવી જાય. કેમ કે એમને કોમ થાય ને આપણું કોમ થઈ જાય, તો વસ્તુ બગડે નહીં ને કોમે લાગી જાય. તો ચલો આપણે હવે જઈએ ઘરે, કેમ કે ઘરે ખાવા જમવાનું બાકી છે. બધા થોડો ઘણો નાસ્તો કર્યો હતો પણ પેટ નહીં ભરાણું. જેમ ભાવુભા પણ ખાવા જાય ને હું પણ હવે ખાવા જ જાઉં. તો બાઇક લઈને આપણે સાઈન જઈએ હવે ઘરે. ભાવુભા ને બે જણા અમે કોમ પટાઈને આવી ગયા ને ભાવુભા શેકાવા બે આવી ગયા, જેમ કે શેકાઈ ગયેલા તો સીજ, પણ શેકાવા એનાથી વધારે બેઠા.
તડકાના શેકાયેલા છે અને હવે પાછા મશીનથી શેકાય છે.
તો તમને બતાવું કઈ રીતે શેકાય. જો આ ચહેરામાં કોઈ ફરક પડ્યો નહીં, તો ખોટી મહેનત કરાય, ગાય ગાય કરાય.
પણ પેલી ચોપડી ઘાઈ જાય પછી શું થાય?
ને ફુવારો લગાયો હોય, વરસાદ નતો ને આયા, ચોમાસું જોયું જ નતું કુ. એક રોહિત ને એક અમાર ભાવુભા.
ના, રોહિત.
ના, રોહિત બે જણનો ઘાય ના હોય ને આના ઘા બેઠો.
પેલો લોગો બતાવજો યાર દુકાન.
ચો રોલેક્સ હેર સ્ટોલ એ તો બતાવી દઉં, હું બનાવી ગયો એકદમ નતો બ્લોગ હોય. તો હેર કટિંગ કરાવવા આવી ગયા ને આપણે હેર કટિંગ કરાવી દીધી. જોઈ લો, દાઢી પણ કરાવી દીધી.
છેલ્લો નંબર.
છેલ્લો નંબર અમારો હે, કેમ કે બધાને બાલ કપાઈ દીધા ને અમે આજે નંબર લીધો હે. ને શ્રવણ.
એમને તેલ માલિશ ચાલુ છે.
હા, તેલ માલિશ કઈ નો બેઠો હો ભૈયા. ને ભૂપતસિંહ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. કમ્પ્લીટ થઈ ગયા ને?
હવે આપણે કોઈ ઝાઝું હતું જ નહીં.
ઊંઘ આવી ગઈ ને?
ગોળ ગોળ ઘટિયા કાપવાના હતા.
એને ઊંઘ આવી ગઈ હતી. મેં એકલો જ ઊંઘ્યો નહીં ખાલી. તમને એ સ્ટાઇલ કેવી લાગે કમેન્ટ કરજો, કેમ કે એ સ્ટાઇલ તો જોરદાર બનાવી છે, બુલેટ કટ. ને અમારે ઈલું R15 નવું નોમ આલી ગયો હે, R15 કાપવું. સ્પ્લેન્ડર કાપવું નહીં કે નહીં કાપવું? આ જો ખાલી હવા લેવા બી આવી રહ્યા.
તસવીર.
તસવીર. હવારે ધમલેન ઉપર હારે ફોટો મારતી હો.
હા.
ચલો, કોઈ ફરક પડ્યો?
કશું ફરક ના પડે એમાં.
ભાઈ એટલા જ થાય ભાઈ, હા,
આ કશું કોઈ ના થોત, પણ અમદાવાદ લગભગ 100 મહિના કન્ટિન્યુ હેડ્યા ને અમદાવાદનું ગાધું ને હોટલનું, એટલે આ પથારી ફરી હે. કેમ કે અમારા અંગાત રહ્યા હોત ને કન્ટિન્યુ આરે ના જાવ હોત ને જગ્યા પર તો કોઈ ના થોત એમ.
ના દેખાતું હોત તો કંપનીનું ધાબો શું કરવા?
આ જે ગાધેલું છે ને એ હોટલનું બધું નળે છે, કેમ કે ડોક્ટરે ના પાડેલી કે તમારે આ વસ્તુ નહીં ખાવાની, તો ભાવ ભાવ વધારે હોય ને. કાલે લગભગ એર્યા કેટલા પીસ ખાઈ ગયા?
ચાલ.
4 પીસ પિઝા ના ખાઈ ગયા ને એના મોલ્યા દાડા અમે ખાધા હતા ને એના મોલ્યા દાડા અમે ફેર ખાધા. 3 દાડા લાગ લગટ હોય ને પિઝા ખાધા. એ પિઝાનું પરિણામ જો.
પિઝાનું પરિણામ.
હા, ડોક્ટરે ના પાડી કે આ વસ્તુ તમારે નહીં ખાવાની, તો એ રાખો છે, જેમ કે કંટ્રોલ નહીં કરી ગયા હતા. આયા બસ શરીરનું જે થવું થાય લેટવાઈ.
લેટવા લેટવા.
આ લાયા તો પેલું પિઝા દુકાન જોઈને આયા આયા હતા
આવીને જોઈ લીધી હોય.
ને.
પીઝા તો ખાવાના હતા, આજે ખાઈ તો લ્યો, પણ આ ટાઈમ નહીં મળ્યો.
અમારે ભાઈ ટાઈમ નહીં મળ્યો, આ બંધ થઈ ગયું નહીં
નક્કી કરીને આવ્યા હતા ખાવા.
ને. અમારે હરિભાઈ ચા પાર્લરે જે રેગ્યુલર આપણે કસ્ટમર હોય તો એ તમને બતાવી દઉં. અમને બ્લોગમાં લેવાનું કીધું પણ હું ભૂલી જાઉં ઘણી ટાઈમ આપણે બ્લોગ એન્ડ કરી નાખ્યો હોય તો. આ ભાઈ, તમારું નામ બોલી દો. રવિ. રવિભાઈ. જ્યારથી આપણે પાર્લર ચાલુ કર્યું ત્યારથી કન્ટિન્યુ આપણે કસ્ટમર હોય તો રવિભાઈ છે ને ડેલી આપણે દુકાને આવવાનું એટલે આવવાનું જ આવવાનું. આજે હોય અમારા જોડે જ બેઠા એ, કેમ કે અમે ઉજાગરો કર્યો આજે. કેટલા વાગ્યા ભાઈ ભાવુભા? બીજો ફોન નહીં કોઈ જોવા એવું?
હલો,
એટલે ઘડિયાળ મારી નહીં છે.
વાગ્યા હે 12:08 થી.
બસ ઘરે હા ભાઈ.
12:08 થી તો 12:08 વાગે હજી અમે હોય છે, એટલે બેસતું વર અમારે હોય જ થઈ ગયું હોય તો બધાને હેપી ન્યુ યર.
વાત સાચી છે, સફાઈ કાઢી સફાઈ કરાવ.
આપણે બધાને હેપી ન્યુ યર હો ભાઈ, તો કે 12 વાગી જાય.
એ જાણીના રોમ રોમ.
જાણીના રોમ રોમ બધાને, કેમ કે 12 વાગે આપણે બધાને ખબર જાય.
અત્યારે ના મેળાવે મહેમાન, વહેલા આવે.
આપણું બેસતું વર હોય જ થઈ ગયું. હવે ઘરે જઈને ઊંઘીને સવારે નવું બેસતું વર.
પણ અત્યારે તો સફાઈ સફાઈ કરું રહું.
બાબા ગરમ આવે આ તો.
ગરમ જ આવે ને.
સફાઈ.
ચલો તો ફાઇનલી લુક આપણે ભાવુભાને આવી ગયું. જોઈ લો, કોઈ ફરક લાગે?
ફાઇનલ લુક એટલે તો દિલા ફરક લાગે.
અરે
હા, લાગે લાગે.
આ દાઢીના બાલ દેખાવા માંડ્યા અલગ, ચોપડી
હા, દેખાય દેખાય દેખાય.
એટલું રિઝલ્ટ મળ્યું.
અલગ પડે ને બાલ અલગ પડે.
ના, બહુ ફરક પડ્યો, 50% ફરક પડી ગયો ના.
ભાવભાઈ, એક નંબર હે.
ખરેખર જોરદાર રિઝલ્ટ મળ્યું હે.
હેડો તને રોજે રોજ આવી જાય બરાબર.
ના ના ભાવ, આમ તાકજો, આમ તાકજો. મસ્ત, એક નંબર. ખાલી પેલો ચીલ વચ્ચે નડે એનો કાઢી નાખો.
નહીં કાઢવો તો બંધ થઈ જાય. એક તો નેટ મટાડ્યો.
અરે કાઢી નાખ. અરે અરે અરે, તો આપણે પણ ધોળા થઈ ગયા તો
હા,
હા.
કમ્પ્લીટ. આજે પહેલી દોન આપણે પેલું શું કહેવા લગાવી હતું?
ડિટેન.
ડિટેન.
ડિટેન, એ ખબર નહીં પડતી. ડિટેન ધોળું નહીં ખબર. તો આપણે હવે જઈએ ઘરે, તો કે બધા ભાઈઓ હેડે. આપણે બધાનું કામ પૂરું થઈ ગયું ને આપણે આયેલા રોલેક્સ હેર સલૂનમાં, તો જરૂરથી આવજો.
ચહેરા ફેર પડી જાય
આપણે ફાઈલ બી ભવન, આ ફાઈલ બી ભવન અત્યારે તો નામ ખબર નહીં આપણે. આ ફાઈલ બી ભવનની આપણે બાજુની છેલ્લી લાઈન જે આવે છે એમાં દુકાન આવેલી છે. જરૂરથી આવજો ને મુલાકાત લેજો. અમે તો આવો છો ને ઓટો મારતા જ રહીએ આ સાઈડ.
આપજે આપણે કેટલા થયા?
11 જેટલી બાવી.
યો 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 યો, આમ કરતો તો અગડી મને નહીં આવડતી, અગડી કરતે.
લે.
આ યો યો કરાય યાર. યસ, ઓમ કરાય. તો ચલો, એન્ડ લીધો તો કાલે મળશું એક નવા વ્લોગ સાથે. બોલ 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 બોલ.
આપણે કાલ મળશું.
આપણે
જય માતાજી.
ચોકન મળ્યું.
બરોબર.
ચોકન મળ્યું.
બોલ.
હા, ઉપર જો મળ્યું. કાલ તો ઘેર રહ્યું બધા.
કાલ તો ઘેર જ હોય.
હા, તો કાલે મળશું ચલો એક નવા વ્લોગ સાથે. જય માતાજી.